ડભોઇ તાલુકાના કુઢેલા પાસે આવેલ રેલવે ફાટક નંબર એલસી અઢારને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હિલચાલ શરૂ કરતા કુઢેલા સહિત આજુબાજુના વીસ જેટલા ગામોના રહેવાસીઓનો ઉગ્ર વિરોધ.
ડભોઈ તાલુકાના કુઢેલા પાસે આવેલા રેલવે ફાટક નંબર એલસી અઢારને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હિલચાલ શરૂ કરતા કુઢેલ સહિત આજુબાજુ વીસ જેટલા ગામોના રહીશોનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. રેલવે તંત્ર દ્વારા કુઢેલા રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઇનના નાખવાની કામગીરી હાથ ધરવામાં આવતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની રેલવે ફાટક બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે કાયમી ધોરણે કુઢેલ સહિત વીસ જેટલા ગામોને કાયમી ધોરણે રસ્તાને ડાયવર્ઝન આપી અન્ય ફાટક એલસી સત્તરથી અવરજવર કરવા માટે રેલવે તંત્ર દ્વારા આયોજન કરાયું છે. ગ્રામજનોના મતે રેલવે તંત્ર દ્વારા જે કાયમી ધોરણે રસ્તા બનાવવામાં આવ્યો છે તે અત્યંત સાંકડો અને નીચાણવાળો છે, તેવા ભાગમાં વરસાદી કાચ પર પુરાણ કરી બનાવવામાં આવેલ છે. ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણીનું મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો રહે છે. લોકોનું કહેવું છે કે કુઢેલા ગામે નવી નિર્માણ પામેલ કેન્દ્રીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને આવવા જવા માટે કાયમી મુશ્કેલી સર્જાશે. આ રસ્તો વાઘોડિયા, કરજણ અને પોર જેવા શહેરોને જોડાતો હોય છે, ત્યારે ભારે વાહન વ્યવહારની ચહેલપહેલવાળો રસ્તો રહે છે. ગ્રામજનોની ઉગ્ર રજૂઆતોને પગલે રેલવે તંત્ર દોડતું થયું હતું. રેલવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ ગ્રામજનોની સમસ્યા સાંભળવા દોડી આવ્યા હતા. રેલવે તંત્ર સાથે ચર્ચા કરી હતી અને આ રેલવે ફાટકનો જ્યાં સુધી કોઈ યોગ્ય ઉકાલ ન મળે ત્યાં સુધી આ ફાટકનો ચાલુ રાખવાની હૈયાધારણા આપી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ લાલભાઈ ભઠિયાર, ડભોઈ.